નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 16 તારીખ, 12મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો મંગળવારનો. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આવકમાં થોડો એવો વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. 5થી 7 પાલ વધારે આજે જોવા મળી રહ્યા છે મિત્રો. અને હરાજીનું કામકાજ ચાલુ હોય છે, તમે જોઈ શકો છો. ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહી છે આજના બજાર ભાવ. તેજી મંદી વિશે થોડીક તમને વાત પહેલાં કરી લઉં તો બજારમાં આજે થોડીક તેજી, 5થી 10 રૂપિયા બજાર તેજીમાં અત્યારે લાગી રહ્યું છે. તો આપણે રૂબરૂ હરાજીમાં જાસી, કેવા માલના કેવા ભાઈ બજાર ભાવ થાય છે રૂબરૂ હરાજીમાં જેને જાણસી. આ માહિતી તમને સારી લાગી તમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
96, 2, 6, 11, 16, 15 ને 15 ને 16માં લઈ રોનકમાં.
1516 રૂપિયાનો ભાવ છે. 1516 રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી 1516 રૂપિયામાં વેચાણો છે. 1516.
11 રૂપિયા લઈ ગયા અમારો 15 11.
1511 રૂપિયાના ભાવ છે. 1511 રૂપિયાના ભાવ છે અને ક્વોલિટી માલ છે. 1511 રૂપિયાના ભાવ છે. 1511.
11, 1511 રૂપિયા લઈ ગયો રોનકમાં.
1511 રૂપિયાના ભાવ છે. 1511 રૂપિયાના ભાવ છે. સુપર સારો ક્વોલિટીનો માલ છે. 1511 રૂપિયામાં માલ વેચાણ.
તો 81 હાલ. 14 81, 86, 91, 1491 રૂપિયા લઈ ગયા ભાઈ.
1491 રૂપિયાનો ભાવ છે. 1491 રૂપિયાનો ભાવ છે આમાં.
15 એકમાં.
1501 રૂપિયાનો ભાવ છે. 1501 રૂપિયાનો ભાવ છે. સોલિડ માલ છે. 1501 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સારામાં સારી ક્વોલિટી. 1501.
76, 1476માં લઈ ગયા એમ જેમાં.
1476 રૂપિયાનો ભાવ છે. આ માલના 1476 રૂપિયાનો ભાવ છે. 1476.
પેલી માંડવી નાખી. 41, 46, 51, 56, 61, 60, 71, 70, 71, 81, 82, 91, 1491માં લઈ ગયો રોનકમાં.
1491 રૂપિયાનો ભાવ છે. 1491 રૂપિયામાં આ માલ વેચાણ છે.
96, 1, 6 રૂપિયા.
14 ને 6 માં લઈ ગઈ એમ જમા.
1406 રૂપિયાનો ભાવ છે. 1406 રૂપિયાનો ભાવ છે. બે નંબર ક્વોલિટીનો માલ છે મિત્રો. 1406 રૂપિયામાં વેચાણ છે. બે નંબરની ક્વોલિટી.
31.
ફટાફટ વેબ્રિજ કરાવીને ઓલો ભારી.
56, 51, 14 ને 51 માં લઈ ગઈ રામામાં.
1461 રૂપિયાનો ભાવ છે. 1461 રૂપિયાનો ભાવ છે તે તમે 1461 રૂપિયામાં વેચાણી છે. બે નંબરથી થોડોક સારો કપાસ છે. 1461 રૂપિયાના ભાવ છે આ માલના.
રામામાં.